આજે સવારથી જ ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ધોધમાર વરસેલા વરસાદને કારણે ગાંધીનગરની હાલત બદતર થઈ છે. ગાંધીનગર ઇન્દિરા બ્રિજ તરફનો મુખ્ય હાઇવે પીડીયુ પાસે પાણી ભરાવાને કારણે બંધ કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને છેલ્લા ત્રીસ વર્ષમાં ગાંધીનગરમાં આ પ્રકારની પરિસ્થિતિ જોઈ ન હોવાનું વિપક્ષી નેતા તુષાર પરીખે જણાવ્યું હતું. ખાસ કરીને આડેધડ કામ કરવાની વૃત્તિના કારણે ગાંધીનગર અવદશા તરફ ધકેલાયું હોવાનું પણ તુષાર પરીખે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય કે છે કે આજે સવારથી જ ગાંધીનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ગાંધીનગરમાં ઠેર ઠેર સર્કલ ઉપર અને અનેક સ્થળોએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ખાસ કરીને ગાંધીનગરના ઇન્દિરા બ્રિજ તરફના મુખ્ય હાઈવે પીડીયુ પાસે પણ પાણી ભરાતા તે બંધ કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તુષાર પરીખે Chanchal News સાથે વાત કરી હતી.
Tushar Parikh, municipal corporator, Gandhinagar, Aam Aadmi party. ગાંધીનગરમાં વરસેલા મુસળધાર વરસાદે આજે ગાંધીનગરમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. સરકારી બાબુઓની રહેમરાય હેઠળ ચાલતા આ કોન્ટ્રાક્ટ અને ટેન્ડર અને સરકારી કામોમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એવું કદાચ આજ સુધી ગાંધીનગરના આ ઇતિહાસમાં સૌ પ્રથમવાર જોવા મળેલું છે કે ગાંધીનગરના કોબા હાઈવે ઉપર પીડીપીયુ પછી આગળના રસ્તે રસ્તો વરસાદના ભરાયેલા પાણીના કારણે બંધ કરવામાં આવ્યો છે. આ સૌ પ્રથમ ગાંધી ગાંધીનગરના ઇતિહાસમાં આવું બનેલું છે કે પીડીપીયુથી આગળ કોબા હાઈવે તરફ જતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે, માત્ર ને માત્ર આ ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે. આવું ક્યારેય આજ સુધી નથી બન્યું. મારા આડત્રીસ વર્ષના મારી ઉંમરમાં મેં કોઈ દિવસ ગાંધીનગરથી અમદાવાદ તરફ જતા રસ્તો ક્યારે વાહનના અવર જવર માટે બંધ કરવામાં આવ્યો હોય એવું ક્યાંય નથી જોયું. હું આજે વાપી જવા રવાના થયેલો, ત્યાંથી આગળ જતાં ખબર પડી કે રસ્તો તો બંધ કરેલો છે, ગાડીઓની અંદર પાણી છે, ગાડી ચલાવતા હોય તો ગાડીની અંદર સુધી પાણી ઘૂસી ગયા છે અને એ રસ્તો સદંતર વાહન વ્યવહાર માટે બંધ કરેલો છે અને સમગ્ર વાહન વ્યવહારને ડાયવર્ટ કરવામાં આવ્યું છે. હું પણ પોતે અત્યારે અડાલજ થઈને એસપી રિંગ રિંગ રોડ તરફ નીકળ્યો છું અને આવો અનુભવ મારી જિંદગીમાં ગાંધીનગર શહેરમાં પહેલી વાર કરવામાં આવ્યો છે મારાથી, કે આપણે આવી કલ્પનાય નથી કે જેને એક પ્લાન સિટી તરીકે આપણે ઊભું કર્યું હતું, ગાંધીનગરને એક પ્લાન સિટી તરીકે આપણે જાહેર કર્યું હતું, એ સિટી આજે આવી બદથી બદતર હાલતમાં ભ્રષ્ટાચારના કારણે આ ભોગવી રહ્યું છે.